હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ ઇવનિંગ અને બધાને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, આજે અત્યારે હું જાઉં છું, મારે હોસ્પિટલ જવાનું છે, તો હું હોસ્પિટલ જાઉં છું કારણ કે મારે દાંત બતાવવાની છે, કેટલા દિવસથી દુખે છે. અને ત્યાંથી મારે બીજું કામ છે, મમ્મીને અને મારે બેયને કામ છે બજારમાં, તો અમે એ પતાવવા જવાના છે. તો એ કામ થઈ જાય પછી ત્યાંથી મમ્મી ઘરે જઈશ. તો ચાલો આપણે પહેલાં ત્યાં જઈએ અને Jiyanshi પણ આપણી રેડી છે. તો Jiyanshi તૈયાર, હાય કરી દો, હાય કરી દો, હાય, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો, હાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે હવે બજારમાં મળીએ. બાય, સી you કર દે, સી you. એ એમ નથી ગાવાનું હજી વાર. અને એમાં એક કોમેન્ટ આવી હતી, મેં જવાબ પણ આપ્યો હતો, પણ એને કંઈ ધ્યાન નહીં આપ્યું હોય. મેં જવાબ આપ્યો હતો એમાં. તો એમાં કોમેન્ટ એમ છે કે હેમાંગીના સાસુ સસરા અને નણંદ છે તો એની હારે કેમ બર્થડે ના ઉજાવ્યો, તમારી હારે કેમ બર્થડે ઉજાવ્યો? તો એમાં છે ને એવું નથી, એના સાસુ સસરાને ક્યારેય એવું નથી કે તું એની બેન હારે જામાં કે આની હારે જામાં કે એ મને પણ એની દીકરીઓ જેમ જ મને પણ રાખે છે અને મારી બેનને પણ એની દીકરી જેમ જ રાખે છે. તો એમાં એને ક્યારેય પણ એવું કીધું નથી કે તું એની ભેગું જામાં. એ તો સામા એમ કહેતા હોય કે તું એને લઈ જા એમ. એટલે એને પૂછ્યું હતું પણ હેમાંગીએ, પણ એને એમ કીધું કે ના ના તમે જાઓ બધી છોકરી છોકરીઓ તમને ગમે એમ. એટલે એના સાસુ સસરા તો ક્યાંય આવે નહીં, એ તો એટલા બહાર નીકળતા નથી, એટલે કે નીકળે પણ આવવામાં આવી જગ્યાઓમાં બધામાં એને ઓછું ગમે એમ. અને એના નણંદનું છે તો એને નણંદની એક છોકરી આપણી અમારી હારે આવી હતી જ, અને એક નણંદ છે એના બહાર ગામ ફરવા ગયા છે, તો એટલે અમે ગયા હતા. અને બીજી કોમેન્ટ કે કૃપાલી માસ્ક છે ને એ માટે પહેરે છે કે એની સ્કીન છે ને સેન્સિટિવ છે, એટલે એને બહારની ધૂળની એલર્જી છે સ્કીન ઉપર, એટલે એને થોડુંક એને સ્કીનની ધ્યાન રાખે છે એ એટલા માટે. બાકી એને વિડીયામાં આવવાનું કંઈ તકલીફ નથી. તમે અમે કંઈ બહાર જાઓ જતા હોય ત્યારે તમે એને વિડીયામાં જોવો જ છો, તો એને વિડીયામાં આવવાથી કંઈ તકલીફ નથી, પણ એટલા માટે માસ્ક પહેરીને રાખે છે. તો ચાલો આપણે, મને એ બે ક્વેશ્ચન હું ભૂલી ગઈ હતી તો તમને કહી દીધા આજે મેં. અને ચાલો આપણે હવે પપ્પા આવશે તેડવા હમણાં, તો એની હારે આપણે નીકળીએ બજારમાં. તો ચાલો જઈએ. તો બજારમાં અમે આવી ગયા છે, તો હનુમાન હનુમાન દાદાના દર્શન કરી લ્યો.
કોઈ નહીં તો મારે ગોળી ગોળી પીવી જ પડે.
તો રક્ષાબંધનની રાખડી આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા આવી ગઈ છે Jiyanshi માટે કપડાં લેવા, કારણ કે ગર્લ્સમાં બતાવજો.
પેટર્ન બધી અલગ અલગ આવે.
આ બધા ફ્રોક છે. તો અમે અહીંયા આવી ગયા છે કાવ્યાંશ માટે કુર્તી કુર્તો જોવા. તો એને વ્હાઈટ કુર્તો પહેરવાનો છે ક્યાંક. તો તો હવે અમે અહીંયા આવી ગયા છે ડ્રેસ જોવા. તો બજાર આવ્યા હતા તો મને એમ થયું કે એક ડ્રેસ લઈ લઉં. તો એક ડ્રેસ જોવા આવ્યા છે, જો ગમશે તો લઈશ. અને જીએનસી નાના આરે હતી, તો એ હવે અમારી આરે આવી ગઈ. જીએનસી, તું સીટ ગઈ હતી નાનું ભેગું? હા, શું? સાતમ આઠમનું તો પછી, આ તો હજી હમણાં આવ્યો.
પ્રસંગમાં આગળ
હા,
બરાબર.
શું શું રહેશે?
બે નવ કલર સુપર પછી આ ચિકનકારીમાં બે કલર
એટલે ખાલી બતાવો તો ખરી કેવો છે.
આવશે. બ્લેક દુપટ્ટામાં બીજી આઈટમ હતી, એમાં આવ્યું.
એમાં નથી બીજા.
બીજી બીજી
જો જો અહીંયા આટલો બધો ઢગલો કરી દીધો છે, પણ મેં લઈ લીધો છે ડ્રેસ. મને કેટલા ગમ્યા, પણ મમ્મી કાંઈ એક જ લે હમણાં, સાતમ આઠમનું પછી લેજે. તો મેં લઈ લીધો છે અહીંયાથી. તો ચાલો આપણે હવે જઈએ છીએ ઘરે. Jiyanshi, ચાલો હવે ઘરે જવાનું. તો જો ડ્રેસ છે ને હું પહેલેથી જ અહીંયાથી લઉં છું. તો શ્રી હરિ દુકાનનું નામ છે, એની ઉપર પણ એક દુકાન છે, તો ત્યાં છે ને કુર્તી અને પેર ને એવું બધું મળે છે, અને અહીંયા બધી ડ્રેસ મટીરિયલ મળે છે. અને એ અહીંયાથી આ ભગવતી દુકાન છે ને એની સામેની લાઈનમાં છે દુકાન. સામેની લાઈનમાં દુકાન છે ને ઉપરની દુકાન છે ને એ પણ ત્યાંથી જ છે, ભગવતી દુકાનની ઉપર ગલીમાં ઉપર ચડતા.
અહીંયા સરસ હોય મટીરિયલ, સરસ હોય, ડિઝાઇન એ સરસ હોય, મને બહુ ગમે અહીંયાના ડ્રેસ ડ્રેસ. તો જો મેં તો લઈ લીધો છે અહીંયાથી એક. તો સાતમ આઠમનું પણ નવું કલેક્શન આવવાનું છે, તો તમે આવજો અહીંયા. તો અહીંયા આવી ગયા છે અમે સોડા પીવા. Jiyanshi ભૂંગળા ખાધા લઈને તરસ લાગી ગઈ હતી, અમે સોડા પીવા આવી ગયા.
સરસ.
ચલો Jiyanshi તો પહેલાં ભાઈ ગઈ ને પપ્પા તેડવા આવ્યા. તો મારી ઊંધરી તાપ. તો અત્યારે આવી ગયા છે અને Tanish કરે છે ડ્રોઈંગ. તો ખબર નહીં શું ડ્રોઈંગ કરે છે, પણ કંઈક ડ્રોઈંગ કરે છે, હાઉસ. તો ક્યારને આવી ગયા છે અમે અહીંયા ઘરે અને Jiyanshi મેં સુડાવી દીધી છે. અને બજારથી Jiyanshi માટે અમે ચડ્ડી tisart જોવા ગયા હતા, પણ ના મળ્યા એના માટે, સરસ મને ના ગમ્યા. તો પછી પાછા જશું ને ત્યારે જોતા આવશું. તો મારા માટે હું ડ્રેસ લઈ આવી છે, તો એ તમને બતાવી દઉં. તો મારા માટે ડ્રેસ લીધો છે અને વિકી માટે મેં tisart લીધું છે. તો ટી શર્ટનો કલર આવો છે. હવે વિકીને સવારે આપણે બતાવશું, એને ગમશે તો રાખશું, બાકી એક્સચેન્જ કરી નાખશું. તો Tanish અત્યારે સૂતો છે, બાકી ખોલીને તમને બતાવો. તો આ ટાઈપનું tisart છે અને આમાં કલર થોડોક ચેન્જ દેખાય છે, થોડુંક ડાર્ક પર્પલ કલર જેવું છે. અને આ છે મારો ડ્રેસ. તો મેં આખો આવા કલરનો ડ્રેસ છે અને ડાર્ક ગ્રીન કલરની ચૂની છે. તો આવો કલર મારી પાસે નથી, એટલે મેં આવો કલર લીધો. તો મને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો મારો ડ્રેસ. તો ચાલો આજે બધાને હવે બાય.